વડોદરાના કરજણમાં સાયબર ઠગો દ્વારા છેતરપિંડીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. સાયબર ગઠિયાઓ નવી તરકીબ સાથે હવે આંગણવાડીના નામે કોલ કરી છેતરપિંડી કરી રહ્યા છે. તમારા ઉપર આંગણવાડીના નામે કોલ આવે તો સાવધાન થઈ જજો. કરજણ તાલુકાના મિયા ગામ રહેતા અનેક લોકોને સાયબર ગઠિયાઓ તરફથી આંગણવાડીના સગર્ભા અને ધાત્રી સ્ત્રીઓના લાભાર્થી પર ફોન આવ્યા હતા, જેમાં ગામના નીતાબેન પરમારને ગાંધીનગરથી બોલતા હોવાનો ફોન કરી નીતાબેન પરમારને તેમના ખાતામાં 12,500 રૂપિયા આપવાની વાત કહી ઓટીપી અને આધાર કાર્ડ નંબર મેળવી લીધા હતા. ત્યારબાદ થોડા જ સમયમાં નીતાબેન પરમારના પતિ ભૂપેન્દ્ર પરમારના એકાઉન્ટમાંથી 18,000 રૂપિયા ઉપડી ગયા હતા. ત્યારે નીતાબેન પરમારે આ અંગે પોલીસનો સંપર્ક કરી સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ સાયબર બીજા લાભાર્થીઓ પર પણ કોલ આવ્યો હતો અને એ લોકો પણ શિકાર થતા રહી ગયા. આમ હવે સાયબર ગઠિયાઓ અવનવી રીતે લોકોને શિકાર બનાવી રહ્યા છે. ત્યારે સાયબર ઠગીનો શિકાર ન બનાય તે માટે નાગરિકોએ પણ સંસ્થા તરફથી આવેલા ફોન પર કોઈ પણ પ્રકારની બેંકને લગતી OTP, account number, Aadhaar card, PAN જેવી માહિતી ન આપવા સરકાર તરફથી પણ લોકોને વારંવાર સૂચના આપવામાં આવે છે.